શિયાળાની કડકડતી ઠંડીમાં ચોરોએ ગઢુલા ગામમાં ચોરીનું મુહૂર્ત કર્યું છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામમાં ચોર ટોળકી દ્વારા મોટી ચોરીની ઘટના સામે આવી છે. ત્યારે વાત કરીએ ગઢુલા ગામના રહેવાસી દેવી પૂજક સમાજના એક પરિવારે પોતાના ઘરમાંથી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીનાની ચોરી થવાની ફરિયાદ નોંધાવી છે. આ શિયાળાની ઠંડીમાં જ્યારે ગામની ગલીઓમાં નિશબ્દ થઈ જાય છે, ત્યારે ગઢુલા ગામમાં એક પરિવારની નીંદર માત્ર તૂટી નથી, પરંતુ તેમની મહેનત, વિશ્વાસ અને સુરક્ષાનો ભરોસો પણ ચકનાચૂર થઈ ગયો છે. અંધારી રાત, બંધ ઘરો અને બુઝાયેલી સ્ટ્રીટ લાઇટોની વચ્ચે ચોરોએ એવી હિંમત કરી કે સમગ્ર ગામ આજે સન્નાટામાં છરી પડ્યું છે. ત્યારે વર્ષોથી મહેનત, રોજીરોટી માટે કરેલી કરકસર, તહેવારો માટે બચાવેલા રૂપિયા અને દીકરાઓના ભવિષ્ય માટે સાચવેલા સોના ચાંદીના દાગીના એક જ રાતમાં લૂંટાઈ ગયા હતા. દેવી પૂજક પરિવાર માટે આ માત્ર ચોરી નહીં, પરંતુ જીવતરની આશાઓ પર પડેલો ઘા છે. ત્યારે મધ્યરાત્રે મકાનની દિવાલ તોડી અંદર પ્રવેશ કરનાર ચોરોએ ઘરમાં પ્રવેશ સાથે જ પરિવારની શાંતિ છીનવી લીધી હતી. સવારે જ્યારે પરિવાર જાગ્યો ત્યારે ખાલી અલમારીઓ, ઉથલા પથલ સામાન અને તૂટેલી દિવાલો માત્ર ભૌતિક નુકસાનની નહીં, પરંતુ માનસિક આઘાતની સાક્ષી પણ છે એ બની ગયું હતું. ત્યારે આ પરિવારોમાં આંખોમાં આંસુ, મનમાં ભય અને હૃદયમાં એક જ સવાલ કે આ સુરક્ષા કોણ આપશે? ગામના લોકો કહે છે કે રાત્રિના સમયે અંધકાર અને સુરક્ષાની ઉણપ ચોરો માટે આશીર્વાદ સમાન બની ગઈ છે. ત્યારે સ્ટ્રીટ લાઇટો બંધ, પેટ્રોલિંગ ગાયબ, જવાબદારીઓ મોઢું ફેરવેલી વ્યવસ્થાઓ ચોરોને ખુલ્લું આમંત્રણ આપતું હોય તેવું લાગી રહ્યું છે. આ ઘટના માત્ર એક પરિવારની નથી, ગઢુલા ગામની છે કે દરેક ઘરની ચિંતા છે. આજે જો આ પરિવારનો ભોગ બન્યો છે તો કાલે બીજા પરિવાર આનો ભોગ બનશે. સવાલ માત્ર ચોરી પકડવાનો નથી, પરંતુ ગામમાં સુરક્ષા ક્યારે મળશે એનો છે. પણ સમગ્ર ઘટના તપાસનો વિષય છે, પોલીસ તપાસ બાદ જ ખ્યાલ આવશે. ત્યારે શું છે સમગ્ર ઘટના, નિહાળીએ આ વિડીયોમાં.
નમસ્કાર મિત્રો, આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગઢુલા ગામે આજે ઉપસ્થિત છીએ. ગઢુલા ગામમાં એમ કહેવાય કે દેવી પૂજકના ઘરે એમ કહેવાય કે ચોરી કરવામાં આવેલી છે. હાલ આપણે એને પૂછ્યું અને જાણીશું કે શું બનાવશે.
બનાવ છે, રાતે 12 વાગ્યા પછી ચોરી થયેલી છે. દેવી પૂજક ભાણીબેન અજાભાઈ, અજાભાઈ જોરાભાઈ આખું નામ.
હા, કેટલા રકમની ચોરી થયેલી છે?
રકમમાં 5,25,000 કેશ બાય, 1.5 કિલો ચાંદી અને 30 ગ્રામ હોનું.
હા, હા,
ભાણીબેન અજાભાઈનું ગયેલું છે. બે ડોહિયું રાંડે રોડ છે, એની વાહન કોઈ દીકરો નથી અને બે દીકરીઓ છે, એ ઘેરે બારે કરેલું છે. એ સાસરે છે. અમે એના છોકરા જ છીએ, એના છોકરા છીએ અમે. એટલે હું મોહનભાઈ, મોહનભાઈનો છોકરો વલકુભાઈ વાઘેલા બોલું.
આ બાબતમાં તમે પોલીસને જાણ કરી છે?
જાણ કરવા જવાનું જ છે, જવાની જ છે.
જાણ કરવા જવાના છે.
હા,
આ મા સાથે વાત કરીએ. માં, તમારું નામ?
મારું નામ કાંતો.
કાંતુબેન.
કાંતો બેન.
રકમ કેટલી ગઈ એમ બોલ.
મારા હાથ
રાતે કેટલા વાગે ચોરી થઈ?
એ મારે નામ કાંતુબેન.
રકમ કયો એ બોલ.
ચોરી કેટલા વાગે રાતે થઈ?
ચોરી અત્યાર નથી, 5 લાખ રૂપિયા અને 15,000
25
એક 5 લાખ 15,000.
અને એક 1.5 કિલોના કેટલા છે ની સુડિયું, એક બે બે નથું અને એક સડા.
આ રાતે તસ્કરો દ્વારા કોઈ નુકસાન પહોંચાડવામાં આવેલું છે?
અમે મન માડી અમને કાંઈ ખબર
એમને ખબર
ખબર કાંઈ ખબર નથી, કાંઈ ખબર નથી ભાઈ,
નથી, મને ખબર
જ નથી.
ખબર નથી.
ખબર નથી.
વાહાલી
અમે હુઈ રહ્યા વાહનથી ખોલી.
પાછળ
મારા
તો આ જગ્યા પર એમ કહેવાય કે ઘરના પાછળથી એમ કે દિવાલ તોડી અને તસ્કરો દ્વારા ઘૂસણ કરવામાં આવેલી છે.
એક
તમે જોઈ શકો છો, આ બાજુ બહુ નજીકનું હતા, પાછળ રહેજો.
રૂમાલ છે એક એનો, એક પાનું છે.
તો આવી રીતે ગઢુલા ગામમાં એમ કે ઘટના બનેલી છે ચોરીની અને દેવી પૂજકના ઘરે એમ કે ચોરી કરવામાં આવેલી છે રાતે તસ્કરો દ્વારા અને ગામના લોકો પણ આ જગ્યા પર હાજર છે.
હા, ગામના લોકો સરપંચ બી હાજર છે, સરપંચને બોલાવો.
સરપંચ સાથે વાત કરવાનો આપણે પ્રયત્ન કરશે, શું બનાવશે.
મને સવારમાં હશે કે દેવી પૂજક લોકોએ જાણ કરી કે ભાઈ આ રીતની ચોરી થઈ ગઈ છે અને મેં આ સ્થળ ઉપર આવીને જોયું તો પાછળની દિવાલમાં બે હોલ પાડી દીધેલા છે અને તસ્કરોએ ચોરી આ રીતે કરેલી છે અને એ રીતે અમે જાણ કરવા પોલીસ સ્ટેશને જવાના છીએ.
થોડોક પાછળ રહેજો. આ આપણે ગઢુલા ગામમાં પંચાયતમાં એમ કે સુરક્ષા બાબતમાં શું કહેવા માંગો છો તમે? અગાઉ એમ કહેવાય કે દાઠા પોલીસ સ્ટેશનમાં એમ કહેવાય લેખિત આપેલું જીઆઈડીમાં સુરક્ષા રાતે આમ કહેવાય કે નિયુક્ત કરવામાં આવે સુરક્ષા, તો એ બાબતમાં તમારું શું કહેવું છે?
હા, થોડાક ટાઈમ પહેલાં છે કે એસઆરડીની અમે માગણી કરેલી કે સાહેબ અમને આવી રીતે આપો અમને બે એસઆરડી, તો એ હજી કોઈ એને કોઈ કાર્યવાહી કરી નથી, હજી અમને આપ્યા નથી.
એનો કોઈ જવાબ દાઠા પોલીસે આપેલ નથી એમને?
ના, અને અમને કોઈ જવાબ આપેલો નથી, એની કાર્યવાહી પણ કરેલી નથી.
અને એમ કહેવાય કે આ ગઢુલા ગામમાં એમ નાગરિકો એવી પણ વાત કરી હશે કે રાતના સમયે એમ કે આ જગ્યા પર લાઇટની પણ કોઈ શેરીય સુવિધા નથી અને એ બાબત રાતના સમયે તસ્કરો આ અંધારાનો લાભ લે છે અને આ પ્રકારના ગુના આચરે છે.
નથી.
હા, બરાબર.
તો આ બાબતમાં ગામના લોકોએ તાલુકામાં પણ વિકાસ રજૂઆત કરેલી છે કે ગામમાં સ્ટ્રીટ લાઇટ શરૂ કરવામાં આવે, પરંતુ જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી. જેથી એમ કહેવાય કે આવા અસામાજિક તત્વો લુખ્ખા એમ કહેવાય કે આ પ્રકારના ગુના આચરે છે અને એમ કહેવાય કે આ લોકોનું જીવનભરની મૂંડી એમ કહેવાય કે લઈ અને જતા રહે છે.
સાચી વાત છે.
અને આ બાબતમાં તમારા ગામમાં સુરક્ષા બાબતમાં શું કહેવું છે? આમ કહેવાય ગામમાં બાવળો છે ને રાતના એમ કહેવાય કે એના લીધે આ બધું થાય છે ને?
એ બધું એના લીધે જ થાય. બાવળ ને આ છે ને જંગલ જંગલ બાવળે ને કાઢતા કોઈ અંધો ઓર્ડર આપી પણ કોઈ કાપવા ને દેતું, એમ કરતા કાંઈ નહીં કરવા દેતા ભાઈ.
માડી.
રસ્તો સારો નહીં કરવા દેતા, કાંઈ વસ્તુ નહીં કરવા દેતા. અને લેઠે ને કોઈ આપણે બજાર હોય ને 20 ફૂટની નાગલો લેટ તો હોય કે નહીં, એક બે ટૂબ લાકડી ને ભાઈ ઇન ધારાના પીડા રહી.
અગાઉ પણ એમ કહેવાય કે આ જગ્યા પર ચોરીનો બનાવ બનેલો છે.
હા હા, બનેલો છે. એ મારા બાપા, એ મારા બાપા મોહનભાઈ ગોકુળભાઈ, એ 2-3 વર્ષ પહેલા બનેલો છે.
હા, કેટલા સમય પહેલા બનેલો? હા, ત્યારે પણ ચોરી થયેલી.
હા, તઈ સોરી થયેલી, એ દિવસની થયેલી છે.
તે સમયે કોઈ એમ તસ્કરોનું નામ સામે આવેલું?
કોઈનું નહીં ભાઈ, કોઈનું નહીં આવ્યું ભાઈ.
કોઈનું? તો આ પ્રકારના બધા એમ કહેવાય ગઢુલા ગામમાં બધી સમસ્યાઓ છે. એમ કહેવાય કે અસામાજિક તત્વો આ બધી એમ કહેવાય કે આવા માહોલનો એમ કહેવાય લાભ લેતા હોય છે અને આ ચોરી અને ચોરીનો અંજામ આપતા હોય છે. તો બીજા કોઈને આ બાબતમાં કઈ કેવું છે? કોઈ પ્રશ્ન તમારા?
હવે
પોલીસ ખાતા પાસે શું તમારી માંગ છે આ બાબતમાં?
મારા પૈસા ગયા એ છે, બીજું કાંઈ નથી.
કોકને પકડીને બંદોબસ્ત કરો બાપા, ના રાંડે રાંડનું અપાવો તો સારું.
મારા બના રાંડી બાળ બસા વિનાની
અમારું તો એ વિનંતી છે.
નિયમ મુજબ તપાસ થવી જોઈએ. અને
આ વિધવા ડોસ્યું છે અને માયા મૂડી હતી એનું લઈ ગયા બાપા. ક્યાંક તમારા લાંબા હાથ છે, કોકને હાથ કરી કરી અને એનું પાછું દેવરાવો તો હારા પટ્ટા તમારા સાહેબ.
ખાવું. મારા
જો આ અમારું કેવું છે વિનંતી, બીજું અમારે
તો એમ કહેવાય કે દેવી પૂજક ભાઈઓ એમ કહેવાય સ્થાનિક પોલીસ પાસે એમ કહેવાય કે આશા લગાવી અને બેઠેલા છે કે ઘટના સ્થળ ઉપર આવે અને તપાસ કરે અને જવાબદાર જે લોકો છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે એવી એમ કહેવાય આ દેવી પૂજક ભાઈઓ આશા લગાવી બેઠેલા છે. હવે જોઈએ છીએ પોલીસ શું આમાં પગલાં લે છે, એ તપાસનો વિષય છે. અને આગળ જોઈએ શું પોલીસ આના વિરુદ્ધ કાર્યવાહી કરે છે. ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર, જય હિન્દ, સત્યમેવ જયતે. આ બાજુ એમ કહેવાય કે ચોરી કરવામાં આવેલી છે, થોડોક આપણે ફૂટેજ બધા દૂર રહેજો અને આ બાજુ આવી જાઓ પર આ બાજુ. તો આ જગ્યા પર એમ કે પાછળથી દિવાલ તોડવામાં આવેલી છે અને આ જગ્યા પર આવી રીતનું બધું આ સામાન બધો એમ કહેવાય કે છૂટો પાડી દીધેલો છે. આગળ પણ એમ આગળ શું છે કહેવાય છે, એમ કહેવાય કે પેટી પણ જે પૈસા રોકડ રકમ હતી પેટી પણ આગળ તોડવામાં આવેલી છે. કઈ જગ્યા પર? આ ડબ્બો. તો આ જગ્યા પર એમ કહેવાય આ ડબ્બો તોડવામાં આવે, બહુ બહુ નજીક ન જતા આપણે, એને આપણે અડવાનો પણ કોઈ એમ કે પ્રયાસ કરવો નથી. આપણે ખાલી ફૂટેજ લઈ છીએ.
હવે આગળ હાલવાનું છે મોટા ભાઈ, આગળ.
હજુ આગળ, હજુ આગળ ભરત શેઠ બહુ નજીક ન જતા આપણે, થોડોક પાછળ રહેજો.
હા, આમાંથી ઘરાણું કાઢ્યું, આમાંથી ઘરાણું કાઢ્યું
આ લોકો જે પાછળ બધા આવે એનો વિડીયો લઈ લેજો.
અને એ ડબ્બા પીડ્યા એમાંથી પૈસા કાઢ્યા,
બસ આ એમ કહેવાય કે આ જગ્યા પર આ થોડોક પાછળ જજો, પાછળ. આ જગ્યા પરથી એમ કહેવાય કે ચોરીનો બધો આ અંજામ આપવામાં આવેલો. પૈસા જે રોકડ રકમ હતી એ બધી આ જગ્યા પરથી લઈ લેવામાં આવેલી.
કાઢ્યા.
હા, આમાં પૈસા હતા એમ ને?
હા, એમાં પૈસા હતા ડબ્બામાં.
હા, આ ડબ્બામાં પૈસા હતા અને એમાંથી પૈસા લઈ લીધેલા અને અહીંથી લૂંટ કરી અને જતા રહેલા છે.
હા,
તપાસનો વિષય છે. બહુ આ જે વસ્તુ છે ને હાથમાં અડવાનો બહુ પ્રયત્ન ન કરો તમે, એમ કે તપાસનો વિષય છે એટલે તમારા ફિંગરપ્રિન્ટ પર એમાં આવી શકે છે, એટલે
ન કરતા.
ઓલું એનું પડ્યું રહ્યું એ બતાવું, હું અડેલી છું.
અડવાનો કોઈ પ્રયત્ન ન કરતા. નહીં, એ બહુ નજીક ન જવાનું, એ પોલીસનો વિષય છે.
એ તો સાહેબ સાહેબની ગાડી આવશે.
હા,
તમારે એને બહુ અડવા જે છે એમને એમ રહેવા દેવાનું, તમારે અડવાનો પ્રયત્ન નહીં કરવાનો, સમજ પડી? અને જે વસ્તુ એમને એમ છે ને એમ મતલબ છેડછાડી ન કરતા તમે.
ના ના માની.
હાલો.
હા, તો એમાં પડ્યું મારા ડાબલોમાં પૈસા બે તો મારા વાલા મારા પૈસા
હા હા હા, એ તપાસનો વિષય છે. હાલો હાલ, હા તો આ રીતનું એમ કે ગઢુલા ગામમાં ચોરીને એમ કહેવાય કે અંજામ આપવામાં આવેલું છે લુખ્ખા અસામાજિક તત્વોએ. તપાસનો વિષય છે, પોલીસ શું કાર્યવાહી કરે છે હવે જાણવા રહ્યું છે. કે કહી તો રહ્યા છે કે પોલીસને અમે ફરિયાદ કરવા જઈ રહ્યા છે. પોલીસ આ લોકોની ફરિયાદ સાંભળે તે જોવાનું છે અને શું તપાસ કરે અને કેવી કાર્યવાહી કરે તેની પણ આપણે આગળ માહિતી આપીશું વિડીયોમાં. તો જય હિન્દ, સત્યમેવ જયતે.